અમાનત અમાનત.
બસ લે.
હા ભાઈ ભણા.
એ આઢો, હું શું કહું છું, કીધું લો હટજો હવે રિક્ષામાં તમે મને મારા ઘેર મેલી દો.
હે હા બોલો. કેમ
ઓ મારો ના રહેવરા આઢું.
કેમ શું કરવા?
ઓભળો મારી વાત, મારી પરિસ્થિતિ જેવી છે એવી મારા મલકમાં હારી. હું મરી જાઉં તો અહીંયા હારો, ઓય મારા ના મરાય આટું.
આજુ આવું બોલશો નહીં તમે.
અરે આટું આટું મારી વાત ઓભળો, તમે ખોટું લગાડશો નહીં. આમાં એવું નહીં, આ હું વન વે રહું તો તમારા કુટુંબ વાળો કદાચ કોક મને એમ કહી જાય કે જો અરે હવે ખાવા પડ્યો રહેશે.
આવશે કેવા?
ચાર ચાર બંગડી વાળી માં ઉડી લાઈ દો.
ના ના, એવું નહીં. આપણે કોકનું સારું કરે તો આપણું સારું થાય. હા, અને કોકનું ખરાબ કરે તો આપણું ખરાબ થાય. હા,
એ બાસ્કુડા, oh my oh my oh my, માતાની સોગંદ, ઓમાય ઓમાય,
શું છે?
રિક્ષા ઉપર હું તમે રી કાઢો છો?
હા ઓમાય ઓમાય તું,
લાવ ભગાવરાવું.
હા ભાજ ભાજ, તું ભાજ, તું રાજી થયો હતી ને, અમે ભાજ, ભાગો ભાગો.
બીજું ભાગવું છે?
બીજું હા હા,
એ વાઘુજી, તમે કીધું ને ભગાવરાઈ છે.
ઓએ ફોનમાં શું કહેતો તો કે આપણે કોકનું ખરાબ કરે ને એટલે ખરાબ જ થાય, કોકનું સારું કરે એટલે સારું જ થાય.
એ તો
કને કહેતો તું? કને સંભળાવતો?
પણ મારા સંબંધીને કહેતો હતો.
કને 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 સંભળાવતો?
ચમ આ વાઘુજી, એ તો હું મારા સંબંધીને કહેતો હતો, સંબંધીને કહેતો.
હા, કને સંભળાવતો ત્યાં? હા, આ તારો સવાલ પડ્યો, મારી રિક્ષા ભાઈજી, તારો સવાલ પડ્યો છે.
ચમ?
તું કહેતો હતો ને કે આખી રિક્ષા ભાઈ જાહે, આ ભાઈજી લે, ભાઈજી હવે ખર્ચો લે હે.
હા, એ તો કીધું તું. હું એનો ખર્ચો આલું?
તો પછી બોલ્યો બોલ્યો તો ચમ, બોલ્યો તો ચમ.
આ બસ વાઘુજી
હા બોલે હવે કોઈ દાડો બોલે? હા બોલે હવે,
બોલ્યો વળી. હજુ આટલી ભાજી છે ને, જો આનાથી વધારે ભાગશે, હવે રાખજે તું.
લે લે, હવે ભાગશે ને તો તું એ ભાઈ જાય.
ભાગશે ભાગશે.
અલ્યા ઝાકી વાત ઝાકી ઝાકી, અલ્યા રવા દે, રવા દે.
આ વાઘુજી, મેં કીધું તું ને કે વેણી લાવવી પડશે.
બોલો હવે માતાની શોખન, હવે બોલો, ખાલી ખબર પડે હવે. બોલો ડાબડી મુઢા, તે વસ્તી રાજી કરી છે ને, પણ હવે તું વરાશ.
ડાબડી મુઢા,
એ વાઘુજી, શું થયું?
હવે ખબર પડશે શું થયું. આ નહીં દેખાતું તમને?
હાય હાય, આ શું શું બાપુજી, આ રિક્ષા કને તોડી નાખી તમારી? હાય હાય, હે
ઊંધી ઉકલી મને, મને ઊંધી ઉકલી, મેં તોડી નાખી.
પણ આવું ના કરાય, વાત કરો છો તે. ટકા રિક્ષા તોડાતી છે ટકા. આ બાપા,
હવે નાટક કરી રહ્યો, નાટક કરી રહ્યો, હવે નાટક કરી રહ્યો. હા, આ રિક્ષા કેમ તોડીને મિલી ગયો મારા ઘેર?
છે મેં નહીં તોડી, હાજી મેલી હતી મેં તો.
હા, હાજી મિલી તેમ.
હા, છોકરાને તોડી નાખી છે. ચાર છોકરા રમતા હતા, હું રિક્ષા મેલી ને એ વખત ચાર છોકરા રમતા હતા, એટલે છોકરાને તોડી નાખી.
અલ્યા છોકરા 100 મહિના થયા હમણાં આયે મારા ઘર બાજુ છોકરા તાકતા નહીં, ચોથી છોકરા રમતા હોય. હા
મેં તો તોડી છે તાણી, મેં તો તોડી છે.
હા, લા હેડ, 10,000 રૂપિયા ખર્ચો લા હેડ.
હું છે ને આલુ, મેં તો તોડી છે.
હા, રિક્ષા કોણ લઈ ગયું તું?
હા, એ તો હું લઈ ગયો તો, હું લઈ ગયો તો.
હા, તો પછી કની જવાબદારી આવે?
તો મારી થોડી આવે.
રિક્ષા તું લઈ જતો ને તારી જવાબદારી કેમ ના આવે?
એ વાઘુજી, મારી વાત સાંભળો, તમે સોળો છે મોહન.
એટલે ભૂપતજી, આ ડાબડી મુઠો તમને દવાખાને લઈ ગયો ને તાણી મેં રિક્ષા કમ્પ્લીટ આલી અને આવી તૂટેલી મારા ઘેર મેલી ગયો.
હા હા, હવે એનાથી જે ભૂલ થઈ હોય એ હું માફી માંગુ છું ભાઈ, જતા કરો.
ના ભાઈ, માફી માંગવાથી કોઈ મારી રિક્ષા હમી નહીં થઈ જાય ભૂપતજી. અને તમે મહેમાન તો હું તમને કશું કહેવા માંગતો નહીં, પણ મારી રિક્ષા તોડી કે કે હે?
અરે મારી,
હા,
હવે આજો આ રિક્ષા મારા ભોણીએ તોડી છે, તમારા છોકરે.
હા તો આટલું મેં તમને પૂછ્યું તું તાણી તમે કેમ મને ના કીધું?
આજુ મેં એ દખે નતું કીધું કે તમને એક તો દુઃખ તો હતું જ, બરાબર છે? આ દુઃખ વધી જાય તો તમે નટકાવો તો, એટલે નતું કીધું.
ઓ તારી તો નક્કી પેલો ગોડો તે દાડે મારા ઓળશે મારી રિક્ષાને ધક્કો મારી અને રગડાઈ દીધી તેમને, અને આજ મારી રિક્ષા આખી તોડી નાખી. ચો જોઈ એ ગોડો જો ચો ચો જોઈ
બસ હવે ગોડો ગોડો નહીં કરવાનું.
એટલે ડાબડી મુઠા કે ચો જોઈ? હા, ચો જો?
મને ખબર તની કરીને મારા ઘેર આવ્યું તની.
હા, ટાણીની વાત કરે પાછો, ટાણીની વાત કરે, ટાણીની વાત કરે છે. ભૂપતજી તમે બોલશો ને, તમે મહેમાન છો, તમે બોલશો ને, ગોડો ચો જો? હા,
અરે પણ એ મારો છોકરો જ છે વાઘુજી.
હવે મારી વાત
ના છોકરો હોય તો શું થઈ ગયું? આ થોડું ચાલે, રિક્ષા તોડી નાખી વાત કરો છો તે.
અરે
એમ નહીં, ગોડો ગોડો કહે નો, ગોડો ગોડો કહે તને કહું.
અરે ગોડો તો હીરો નહીં, ગોડા તો તમે બેસો, એને તમે પાગલ જ કર્યો મોઢે સડાઈ સડાઈ તાણી.
કાકા જો આ મેં બોડી તું.
એ એ એ
હા, ઓ તારી, ઓ તારી,
આ તો ઉપાડી લે, આ તો ઉપાડી.
લે એ આટો વાઘુજી,
શું છે? બોલ બોલ.
માર મહાન મારે એ તું.
ઓમ રે કે તારા લીધે તો બધું છે.
ભૂપતજી માતાની સોગંદ, હવે હું મહેમાન પણ નહીં રાખું, સમજાઈ દેજો ને અને પાઇપ અંદર તો ફોડી નાખ્યો.
અમે
ભણ્યા શું કર્યું
અલા ભોણિયા કોણ
ગોડું છે, ગોડું છે, કશું ગોડું નહીં, રૂપાળું મગજ છે. આ રિક્ષા કમ્પ્લેટ, આ આપણે કાતર હારે કાપી હોય એવી રીત કમ્પ્લેટ કાપી છે. એ વખત ચોથી મગજ આવ્યું.
એને તો આજે બાપરે આવડતું
રવા દે કે રવા દે, હજુ કહું રવા દે, મગજ ઠેકાણે નહીં આજ.
એ પૈસા.
હેડ રિક્ષાથી શેટો થા, શેટો થા, નકર હમણાં એકથી પાઇપ હમણાં ફોડી નાખ્યું હમણાં.
કાકા. ભણ્યા તું જતો રે, જતો રે ભણ્યા.
ઉપર આવી
આ ભણ્યા આનો રાક્ષસ છે, મારશે. આવો
મારા ઓડશા બરે મને પાઘડી પહેરી રહેવા દે.
એ વાઘુજી, મારી વાત સાંભળો, એને મગજ નહીં એટલે.
પોપટજી, હું તમને સાચી વાત કહું, તમે અને ડાબડી મુઠો રહ્યો ના મગજનો ફરેલો, એને તો એ છોકરા પાગલ જ કર્યો છે.
હા હા
બધું મગજ છે, ખાલી એક દાડો ખાલી મારા હંગાત મેલો, જો હિરલા જેવો કરીને ના મેલું તો મને કહેજો.
મેં ના કરો એમ. શું કરે, શું કરે?
હા, અલ્યા સીધો દોર થઈ જાહે. તું આ ખર્ચો લા હેઠ, તારા ભોણીએ તોડી હોય કે દોણે તે તોડી હોય, તું આ 10,000 રૂપિયા લા હેઠ.
હા
મોટા દાદા 1000 રૂપિયા આલું યાર.
મારા મહેમાનથી કોઈ લેવા દેવાની. લા હેઠ લાય. મારા ઓળશા લારી લાયા એટલે લારીમાં એવા ઓહે છે, એવા ઓહે છે ને તે અસ્કરે મારે લારી વેચવી પડી. બરોબર ભૂપતજી?
હા
પછી હું લારી વેચી અને રિક્ષા લાયો તો રિક્ષામાં મારા ઓળશા એ નાઈ પેલું બાસ્કોડું મને ફોન ઉપર સંભળાવે છે કે આપણે સારું કરે તો સારું થાય. આ તૂટેલી રિક્ષા જોઈને સંભળાયું ચમ?
હા તો
વાત સાચી છે પણ
વાઘુજી એક વાત કહું, લારીને તો તમે બચી ગયા.
હા,
આ તમારી લારી હું લઈ ગયો ને તો જુઓ, આ હું પાટો બાંધીને ફરું છું, એટલે તમે બચી ગયા.
એ તો સમાચાર મળ્યા હતા, સમાચાર મળ્યા હતા. એ તો વોક તમારા છે બધાય. દારૂના અડ્ડે જઈને ઉભા રહો ને એટલે એવું જ થાય. ઓય, અમે કોઈ દારૂના અડ્ડા ઉપર જઈને ધંધો નતા કરતા, અમે તો શાકભાજી વેચતા.
હા એ હાચું.
તું લાઈન ભાઈ હેડ.
દાતો નતો, દાતો નતો.
હા,
હા
10,000 રૂપિયા લાય હેડ, ખર્ચો લાય. બીજો પછી
એ આઢો, એ વાઘુજી તમે બેસીને વાત કરો, તમારે જે કરવું હું થાચી રહ્યું છું.
હવે જો તમને કહું, આ જો આ રિક્ષા મારા પોણીએ તોડી છે અને તમારા છોકરે તોડી છે, બરાબર છે?
હા હા
એટલે હારો ખર્ચો હવે તમે આવી દો, કારણ કે હું તમારા દુઃખમાં રિક્ષા લેવા જતો એટલે.
એટલે આઢો દુઃખ મારું હાચું, પણ રિક્ષા લેવા કોઈ મેં તમને એ નતા મેં વાઘુજીને ઘેર જ જાજો.
હા,
મેં તમને શું કીધું તું? કીધું આટલું ગમે તે સાધન લેતા હોય આપણે દવાખાના તો તમારે તો વાઘુજી ની જવાના આવે છે.
અલ્યા પણ હાલવા તો પડી, વાત કરો છો પૈસા તો હાલવા પડી કે.
હા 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 અને આમાં વાપરો વાત, વ્યવહાર વાત છે ને.
વ્યવહારે વાત છે ભૂપતજી, હોય એની વ્યવહારે વાત છે. તાણી
અને બીજી વાત આટું કે મેં તમારું એકણ આયા દવાખાનાથી તરત શું કીધું તું? કીધું પહેલી પેલા રિક્ષા તમે હાલતા હો તો તમે એવું કા પાડી મેલી હતી?
વાત સાચી છે પણ એ તો છોકરી તોડી નાખી, આમાં તો મારે વખત નથી કે
એટલે છોકરા જોડે લઈ રહ્યો, છોકરો મગજ મગજ નો છે,
તારી. એટલે તમે પૈસા નહીં આલો એમ ને?
પણ ચોથી હાલું હું, મારા વખત નહીં કોઈ.
અને સેવા કરી દવાખાનામાં પૈસા આલ્યા એ બધું કોઈ નહીં.
હા એ હાથું ને, પણ હું તમને પાછું હાલવાનો તમને કીધું જ તું મેં.
તમે લાવો પૈસા, લાવો હડો, એ બધું મારો વાપરવા નહીં આવતું, લાવો હડો. ભૂપતજી, તમે તાર આરામ કરો બેઠા બેઠા.
હું તારી આરામ તો કરજી હે, મારા પાસે રૂપિયો નથી, પૈસા તમારે આલવાના છે બધા. હાલો હવે.
આટું મેં તમને ના કીધું, હું એક રૂપિયો નહીં હાલવાનો. તમારે હાલવા હોય તો હાલો ને કે કોઈ નહીં. અને હું તો મારા ઘેર જતો રહ્યો.
હું તારી વાહ ભાઈ વાહ, આ બધી સેવા કરી, ખવડાવ્યું પીવડાવ્યું, એ બધું કોઈ નહીં એમ નહીં.
હવે એ બધું શું નવાઈ કરી છે, હું બધું પાછું હાલવાનો છું.
મારી વાત સાંભળો, હું આ પાઘડી હમી બોધી ના આવું ને એટલી ઘડા તમે નક્કી કરી લ્યો કે પૈસા કને હાલવા, પછી આવું હું.
જા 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 ઓકમ જા જા.
અને વાઘુજી તો નક્કી જ છે, મારા આઢું હાલ છે.
છે ને હાલ હું પૈસા વાત કરો છો તે
વાપડો, મેં કોઈ રિક્ષા નહીં મંગાઈ, તમે લાયા છો, તમે ભોગવો. આખો દાડ કે કે ના કરો ને મજા નહીં આવે.
ટોટિયો કને ભાજો તો તારો ભાજો તો વાત કરી છે તે.
ઓ તારે ડાબડી મુઢા, તું આખો દાડ હવે ગઈ ગઈ બધું ગા ગઈ રે એક દોનનો.
એમ નથી કેતો.
મને ખબર હતી કે છેડો જાતે તું તારું પખું સંભાળ દે એ બધું.
અલ્યા મારા ઘરમાં તેલ ખાવા નતું, જીનો શીરો કરીને તને ખવડાયો અને તો હવે હોમાં પડી છે વાત કરી છે તે. પૈસા તારા આલવાના છે બધા. ઓમે
કઈ ગયો, કઈ ગયો શીરાનું? એક શીરાનું કઈ ગયો તું?
હજી તો કહું વાત કરી છે તે.
ઓભાર, તારા શીરાના જે પૈસા છે ને બધા હું તને દૂધે ધોઈને પાછા આલ્યો, પણ આ રિક્ષાનો રૂપિયો નહીં આલું હો,
મારે એના પૈસા નથી જોતા, આ રિક્ષાના પૈસા તારા આલવા પડશે.
હું નહીં આલું.
કેમ યાર?
અભેક, એ અભેક, એ ઓય
ઓ તારી બાજેલા લંગડા, આટલો બધો તું ચાલાક નીકળે મને ખબર નથી.
ઓ તું ઓછો ચા લાગશે હવે મેલ ને નોમ.
તો હું ચાલાક.
ઓભળ, લે હેડો આપણા ઘેર હવે.
હા,
અરે
રહેવું નહીં,
ના ના આવું.
હડો.
અને આઢો, આજ પછી તમારા ઘરનું હું પોણે નહીં પીવું.
અલ્યા પાવીના તને પાવીના વાત કરે છે તે ભિખારી મરી જા ચોક જઈને.
એ ભિખારી નહીં હું.
ઓય વાત કરે છે તે ધંધો તને મેં કરી આલ્યો તો.
હા તે જગન કર્યો હતો.
હેડ હેડ હજી ભિખારી
એ ભિખારી તું માલા
જાય મને જાય ના મને મેલો મને તને તમને
કાકા, ભિખારી ઘેર ના રહેવાય નહીં.
ઠેકણા.
હવે રિક્ષા પૈસા લેજે ને, પેલા વાઘુજી દોડે દોડે મારશી.
મારે પાસે તો રૂપિયો નથી જવાથી.
એ વાઘુજી હવે
છોડે મારે પોણિયાને છોડે ને.
ઓ તારી
હલો કાકા.
રિક્ષા હજુ રિક્ષા પાછો વેટોય છે, હજુ રિક્ષા વેટોય છે.
લે હેડકી.
હાય હા બાપા, શું છે?
ભણ્યો તારો, હા ભણ્યો ભણ્યો, હા
આવ બાપા, હવે
ભણ્યો લે મૂર્ખા, તારા જેવો તો મૂર્ખો આખા જગમાં ચોય નહીં હોય. તાણી તું તો પેલા ગોડા કરતા મહા ગોડો નીકળ્યો તું તો.
તમની વાત સમી રીતના તું હવે જા છો મને હેડ.
તાણી એને બોલવાની હમુરદી સભ્યતા નહીં અને હોમો દેવા આવે છે તોય પાછો કે મારો ભણ્યો.
અચ્છા, હવે મારો ભણ્યો છે, વાત કરી હતી કે
લાય ખર્ચો લાય હેડ. તારો ભણ્યો ને તારો આઢું તો જો, તું ખર્ચો લાય હેડવાનો.
હવે તું વાઘુજી, મારા પાસે પૈસા હતા પણ મેં પત્ર મગાયા છે, બરાબર છે? અને મારા પાસે હોત નહીં પૈસા તો તને તો ના આલો.
હા, મને ખબર જ હતી,
ના આલું ઓકા મુજા, ના આલું.
મને ખબર જ હતી તું કે તું આવું જ કરે, એટલે એનો રસ્તો છે મારા જોડે.
શું છે? શું કરી? શું કરી?
એ રસ્તો રહ્યો.
શું કરી? વાઘુજી, અલ્યા અલ્યા વાઘ.
બેસ બેસ મોય, બેસ બેસ. ઉતર્યો નહીં તો જો. ઉભો રહે, ઉભો રહે તું,
પણ શું કરી છે લ્યા?
ઉભો રહે.
શું કરી?
જો રિક્ષામાંથી નાહી જો નહીં તો સીધી ટક્કર માર્યો.
હવે તું મારી વાત સાંભળ ઓકા મુજા, મારા પાસે પૈસા છે નહીં અને તને હાલવાનો નથી, બરાબર છે? અને તારે મને મારવો તો મારી લે, હું મરવા જ ફરી રહ્યો છું યાર. મારી લે, જા ના ચોકરી જા, ખાડામાં ના જા, પાડા હવે.
હા હા, તું મરવા ફરી રહ્યો છે ને, તારો શોખ હું પૂરો કરું હો, પૂરો કરું હેડ.
આયે ન્યા ભાઈ,
હવે બેહી રહેજે, હવે બોલ્યો છે નહીં તો બેહી રહેજે.
આ આ આ બોલે પછી આરો આરો હાવત બીજું નહીં બોલે, જા.
હા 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 હા, હવે તું બેહી રહેજે, તને ખબર પડે તો.
હા લે ઓકા મુજા જા, વાત કરી છે તે
તાણી સીધી બંગાળાની ખાડીમાં જવા જેવું રિક્ષા.
કથો તો નથી, તું એકલો દાદાથી વાત કરી છે તે
હા હા, હું તો ધમકુ મારીને ઉતરી જાયો.
કથો તો નહીં નાખતે તું દાદા પાર આવે મારો તારી મને ફરી રહ્યો છું મુએ વાત કરી છે તે.
ડાબડી મુઢા, તારું તો હાલ જાય કે ગોમમાંથી.
સારું કરવા જશે તો ઊંધું થઈ જાય છે, શું કરવાનું અમારે તો?
ઓય ઓય, તે તારી એટલે તારી જિંદગીમાં કદી સારું કર્યું નહીં તે.
આ ના કર્યું મારા આઢુનું હમા પડીને જતો રહ્યો.
હા હા, તારે તો બરોબર થયું લ્યા. તારા આઢું જે કર્યું ને બરોબર જ કર્યું. અમે તારે પ્રેમ બધો રહ્યો નહીં, તારા આઢું પર જ ઉભરાય છે ગોમમાં, કોઈના ઉપર ઉભરાતો નહીં તારે.
બસ હવે બંધ થઈ જા, બંધ થઈ જા, મારું મગજ ઘણું લોટ લે છે, તું બંધ થઈ જા.
ઓવે બેહી રે તું. અલ્યા
બાપા બાપા રે,
હવે મોઢું ના ખોલતો તને કહું હું.
આ જા લોકો મુજા, આ રેલી છે રિક્ષા તારા ગોડા ખોખું છે ખોખું.
હા હા, તું ઘણી વાર શાંતિ રાખ, તું ઘણી વાર શાંતિ રાખ.
મારે તો શાંતિ છે, મારું નામ તો શાંતિ છે મારે.
સારું સારું સારું.
હવે
આહા, અલ્યા ઢીંગલીની જેમ આવી હાલત થઈ છે લે. શું થયું?
પોપટ રિક્ષા કોઈ દાડો નહીં પાડી તે?
ના, રિક્ષા તો ઘણી બધી ભાડી, પણ આવી રિક્ષા કોઈ દાડો નહીં ભાડી. એટલે
અરે ભાઈ,
આવી રિક્ષા નહીં પાડી એટલે લે, આવી રિક્ષા નહીં પાડી એટલે આ રિક્ષામાં શું શેકડો છે લે?
ઝઘડા છે વાસી હાથમાં છે, ખરેખર કાપી નાખ્યો.
હા, કાપી નાખ, કાપી નાખ, પાર આવે, કાપી નાખ.
ના ભાઈ, અમારું કા ડોગમી લેવી પડે
તાણી ઓમે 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 બધા ઓહે થયા છે.
અરે ભાઈ,
એમ નહીં કહેતો. ફૂમતા કા શું થયું? તમે ચમ ઊંધા પડ્યા છો આવરી?
મને મારે છે યાર, મને મારે છે.
એ વાઘુજી, ચમ વાન મારો તમે?
હા, એ બધી ખબર પડશે. રિક્ષા બેસજો હાડો.
એટલે બે હું શું કરવા રિક્ષામાં બેહું લ્યા?
હા, તે દાડ તમે સમાધાનમાં નતા?
હે અતાર શું કીધું તું?
બાપુજીએ શું કીધું તું કે હવે જે મોણા મેટર ગમે તે કરે એ મોણાને રિક્ષામાં નાખીને મારા ઘેર લઈને આવજો.
હા, તે મેં શું મેટર કરી છે?
હા, તમે નહીં કરી, પણ તમે હંગાત હેડો હવે.
એટલે વાયને શું મેટર કરી કેજો મન.
આ નહીં દેખાતું?
અલ્યા પણ કશું દેખાતું નહીં ભાઈ, કોતાર ખબર પડે મને.
હા,
એટલે વાશો ફૂટી ગઈ તમારી, આ રિક્ષા નહીં દેખાતી તમને?
તે રિક્ષા તમે ફેરથી ચોક ઠોકાણા હશો, બીજું શું?
આ દે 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 તું તાર દે દે દે.
કાપી નાખ્યો ખરેખર, હમણાં માથું ભય પડ્યું છે તારું.
હા હા, કાપી નાખ, અમે કપાઈ જાવું, કાપી નાખ.
અરે ભાઈ, ઉડાડી મેલા, ઉડાડી મેલા ને.
અરે ફૂમતા કા મરેલા શું મારું હું હવે?
મને કાપીને પછી તને કેટલા વરની સજા પડશે? 20 વરની. તું તો જેલમાં પડ્યો રે કાકી.
અરે ફરાર થઈ જાવ, ફરાર થઈ જાવ, હાથમાં નહીં આવું.
હા હા, એટલે કાપીને ફરાર થઈ જાય.
અલ્યા ભાઈ, મારા ઘેર બહેરા છોકરા છે, તાર કોઈ નવરો નહીં હું.
એ હરીભાઈ,
હવે ચોથી બૈરા છોકરા આયો. હા, બે જાય રિક્ષા બેસ.
આવી જ કે એ ટણી ટણી ના કરકી, ટણી ના કરકી, ટણી ના કરકી. આ બાપા રે બાપા. એ ચોકન જવાનું છે, ચોકન જવાનું છે, ચોકન જવાનું.
હું કાપી નાખ્યો હવે. હા, બાપુજી ઘેર હાડો.
હા દે હેડો હેડો.
ના ના,
હરીભાઈ,
આહા, અલ્યા તારી વાને તો જબર હાપકાઈ છે.
એ હરીભાઈ, મદદ કરી નાખો આનું, મદદ કરી નાખો અને નો મારું આલજો.
હા, અરે ના ના ફૂમતા કાકા, ગોમો રાત જોવે.
માપમાં રહેજે હો. મફુજી નું ઘર આવે એટલી ઘણા માપમાં રહેજે, ન કે મરેલો અહીંયા ઘેર જાય તને કહું હું.
અરે હું તો મરવા જ ફરું છું, મારી નાખ.
હા હા, મરી નાખવા છે ગામમાં જે જે અમે મને નડ્યા ને એને તો એકને હાથા રાખવા નહીં.
અચ્છા, પટાઈ નાખ, પાર આવે તારા નામનો.
હવે અમે હવે દારૂ ચાલુ કરવો છે.
વાર મોટા દારૂ ઠીક તું કોઈ નહીં.
હા, ભલે તને એમ નહીં મારવો. ઉભો રે, મહિનાશ લે, મહિનાશ મહિનાશ પાર આવે. અમે કંટાળ્યો, મહિનાશ.
અલ્યા નહીં મારવો, હેડ કી હેડ, જો મરવાનું છે એ મરકી હવે.
મરી જા, મરી જા, મરી જા, રોડ ઉપર જઈને ચપ્પલ, મરી જા, પાર આવે તારો હોકા મુઢા, વોડ મુઢા.
માતાની શોખન હવે દારૂ ચાલુ કરવા દો, પછી બધાની વાત હવે.
અરે તારે જે ચાલુ કરવું એ કરજે, હાલ રિક્ષા ચાલુ કર.
જવા દે, જવા દે, ચોકન જવાન છે.
હરીબા, માતાની સોગંદ મફુજી આજ હમા ઉતરી તો ઠીક, તો એના કિસ્મત હશે ને તો હમા ઉતરશે, નક આજ ગોમમાં બહુ ભયંકર થાહે.
હા, એટલે શું કરી લે, શું કરી લે કે છે?
હા બાપુજી દોઢો જવાબ આલશે નહીં તો સીધો થાય અડ્ડે, અને અડ્ડે બરોબર નો દારૂ પી અને પછી ગોમમાં આવીને હાહાકાર મચાવું. હા
હાહાકાર મચાવશે ને?
હા હા.
ઉભો રે, આ હથિયાર મને મેલ દેવા દે. હું નાનો હતો ને ત્યારે મારા કાકો કહેતા કે બેટા હરી, વધારે ટોળું હોય અને તમને એવું લાગે કે માથાકૂટ થાય એવું છે તો હથિયાર લઈને ના જાતા, તમે કોકને સોળ્યા વણા નહીં રહો.
અરે ભાઈ
તાર કાકો તો તને ઘણા વિનું કઈ જાશે, ઘણા વિનું બાકી રાખીને જાશે. ઓવે તારા કાકા તને હજુ પૂરતું નહીં કીધું લે હો.
એ કાકા વિશે કોઈ ના કહેતો, સહન નહીં કરું.
હા તને હજુ પૂરતું નહીં કીધું તારા કાકે. ઓવે
તું તો જવા દે, જવા દે તારે.
હવે જે ઘટના ઘટશે ને હીરું તારા કાકે જિંદગીમાં નહીં કીધું હોય તને.
અલ્યા તું જવા દે કે ખરેખર દયા વાળો નહીં રૂ હમણાં.
એ જા હાજી હાજી. મફુજી, એ મફુજી શાંતિ રાખજે હો, ઘડી વાર શાંતિ રાખજે લે તું. મફુજી
અરે બાપુજી, અમી છે
ઓમ આવો, બારે આવો.
દસમન આવ્યો છે તમારો.
આખા ગામનો
ઓહો, વાઘુજી, આ શું કરીને આયા તમે? ફેર ગોટમડા ખાઈ ગયા ક્યું?
ગોટમડા ખાઈ ગયા નહીં, ગોટમડા ખવાઈ રહ્યા છે, હાથે કરીને ગોટમડા ખવાઈ રહ્યા અમન.
આ શું છે? પણ ધોન રાશિ નાખો કે રિક્ષા તમે? તમને લગાવે શરમ આવે છે કે નહીં આવતી? રિક્ષા લાવે છે એનો મતલબ એમ નહીં કે પાછું ગોટમડા ખવડાવો.
અને તાની
ભંગાર ડ્રાઈવર છે.
બોલી રહ્યા, બોલી રહ્યા,
ઓવે બોલી રહ્યા ભૂમતા કાકા, તમે શું કેમ બેહો છો રિક્ષામાં? હે, વાજુ જ ના હે કે?
વાતું છે, પગે મગાડ્યું છે
હે, ચોકણ જ્યાં વર્ધી લઈને
તોય ન દાદા ઘર ને ઘર.
તો પછી છે ને વાજુ ને.
મફુજી, આ બધી વાત ગોળ ગોળ છે.
હા,
એ વાઘુજી, ચોખ્ખી વાત કરજો તમે, આખી વાત કરો.
બોલી રહ્યા, બોલી રહ્યા હોય તો હું કહું.
ઓવે હાકો.
હવે તમારા ઘેર લારી પડી છે ને?
ઓવે
હા, એ લારી હાલ તો તમારી છે ને?
ઓવે
એ લારી હું તમારા ઘેરથી લઈ ગયો, બરોબર? કે મફુજી મને લારી આલજો, મારે આટલું કામ છે, તમે મને લારી આલી, બરોબર?
હા,
હવે હીરી લારી હું મારા ઘેર લઈ ગયો અને મારા ઘેર ગમે એને તોડી નાખી, ભાજી ભૂક્કો કરી નાખી, તો તમે લારીની માગણી કેના જોડે કરો?
તમાર જોડે, તમાર જોડે.
હા, તો આ ડાબડી મુઠો મારી રિક્ષા લઈ ગયો, એના આઠું ને મોહણમ લઈ જવા, બરોબર?
દવાખાને
દવાખાને લઈ જવા, પગ ભાજ્યો તો એટલે
બરોબર કે તું તારે હાલતો કે મહાણાની કે કથો હતો નહીં.
દવાખાને જવા હરી રિક્ષા લઈ ગયો, બરોબર? અને રિક્ષા એના ઘેર પેલો એનો ભણ્યો નહીં ગોડો, આ ચકરીએ મારી રિક્ષા તોડી નાખી, તો હવે આ રિક્ષાનો ખર્ચો કોણ આલે?
ઓવે ઓવે ચકરી.
એ તો ફૂમતો આકો હાલે.
હવે મફુજી વાત સાચી છે, વાઘુજી એ દાખલો આલે બરાબર છે, પણ હોમેલા ધણીની પરિસ્થિતિ મંદી હોય તો બાપડો શું કરે કહો હતો.
હવે ફૂમતા આકા અભળો મારી વાત કે રહી પરિસ્થિતિની વાત, એ તો તમારા આઢુની વીક છે બરાબર, પણ રિક્ષા લઈ જાશો તમે એટલે ગુનેગાર તમે જ કેવરો.
હા,
એટલા પૈસા તમારે જે ખર્ચો થાય ને એના તમારે હાલવા પડે.
પણ મારે તો હારી છે પરિસ્થિતિ.
હા,
અને તારી
એટલે તારી પરિસ્થિતિ હારી નહીં તો હું તો કરોડપતિ છું ને. હા, કરોડપતિ છું ને.
આજે તું તો છે
કરોડપતિ હોત તો પછી રિક્ષા શું કરવા ચલાવત હું?
હવે અભળો મારી વાત કે તમારે રિક્ષા લઈ જાવી હતી તો પાટીએ ઘણી પડી હતી, તો પછી વાઘુજીની રિક્ષા શું કેમ લઈ જવી પડી તમારે?
હા, પણ મફુજી વાત સાચી છે, પણ મારો હાટુ બાપડો બગા પાડતો હતો, પગ ભાઈ ગયેલો હતો આનો, એટલે
એટલે વાઘુજી નતા એ દાડે.
તાવ આવેલો હતો યાર.
હા,
હવે બાપુજી હું થાચેલો હતો ને એટલે મેં ના પાડી હતી. કીધું તમે તાર પાટિયા જતા રહો, રિક્ષા લઈ જો. એટલે કે ના, મારે પેલો આટું ભાઈ ગયેલો પડ્યો છે, બોઘા પાડે છે ને. કીધું હારું તાર ઈ કે મને આવડે છે. કીધું આવડતી હોય લઈ જો, તમે તાર મારા ઘેર મેલી જજો.
હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે લઈ જાઓ તો લઈ જતી પડી મેલો, તમારે 10,000 રૂપિયા હોય ખર્ચો આલજો. હડો.
પણ મફુજી મારો વોક નથી આ રિક્ષામાં, આ રિક્ષા મારા પોણીએ તોડી નાખી છે, વાત કરો છો
હવે ભૂમતા કાકા હોય કે ના હોય પલડું તમારા હમું નમજ એટલે તમારે ખર્ચો વાઘુજીને હાલવો પડશે.
એટલે કાઠો હતો નથી. વાઘુજી મારી આ તો તમે આ રિક્ષા તમે હમે કરવા પકાડો અને મારા જોડે હાલ પૈસા નથી આવે ને એટલે તમારે હું આવી જાય.
હા, એટલે મારા જોડે તો લાખ રૂપિયા પડ્યા છે ને, આખી બેગ ભરેલી, એ લઈને હું હમી કરાઈ આવું.
હવે વાઘુજી ભૂમતા કાકાને કહેવું એવું છે કે તમે ગેરેજે રિક્ષા મેલો અને તમારો જે ખર્ચો થાય ભૂમતા કાકો આલી દેહી.
હા,
પણ ઈ ચો મને ઓળખે છે કે બાકી રાખે?
અરે ફૂમતા કાકા સમય આલો કે હોજ કે હવાર એવો સમય આલજો.
તાણી આ ડાબડી મોટો તો ફરી જાય તરત ને તરત.
અરે હું અલવરાયો.
હોજે આલો તો હોજે ભાઈ જો,
બાપુજી ઈ નહીં આલે તો હું તમારા ઘેર આવીને ઉપર આવ્યો.
હા, અભળો મારી વાત કે ભૂમતો આકો તમારે હોજે ખર્ચાના પૈસા ના આલે તો મારા ભાઈથી લઈ જાજો.
હા એમ
ઝઘડો તમે હેઠો મેલો હતા.
આ તો જો હાજો ભાઈ, જો કોણ પડી ગયો કે નહીં
તું જા લ્યા, તું જા, તારું તો મોઢું જોઈને મને રીસ અડે, તું જા હોયથી.
હરીભાઈ તમારે શું હતું?
અંતાણી અમન.
આપણો કોઈ નહીં, અમે હેજી હેજી હંગા થયા છે.
હા, ઝઘડો જોવા માટે આયા છો?
ના, અરે વયાને હરુબાનો બેહાર્યો સમાન.
રાજી થવા માટે આયા છો? ચમ હારું પારું અમન કોઈ નહીં બેહારતું? અમે ઘેર હતા, અમન તો કોઈ બેહારવા નહીં આવ્યું.
બાપુજી અરે બેન તો હું લાયો બાપડાને, આપણે મિટિંગમાં તે દાડ હતા ને એટલે થોડી વાત વિગત હારી થાય ને એટલે લાયો.
હોવે હાર હડો, તમે આ રિક્ષા લઈ જાઓ ફટોફટ ગેરેજે હમી કરાવો હડો.
આ તો બાપુજી તમને એક વાત કહું,
હા, મને
હા
ખરેખર તમારા નસીબ હારો હતો, નક્કી કરીને જ આવ્યો હતો.
ચમ
જો તમે દોઢો સવાલ આલ્યો હોત ને તો આવીને આવી રિક્ષા સીધી અડ્ડે જોત અને અડ્ડે 3 થી 4 ઠેલીઓ પી અને પછી ગોમમાં આવી જોત.
એટલે હજુ પીવો છે એમ?
ના ના પીવો નતો, પણ અરે પીવા બદલે મજબૂર કરે યાર.
ધંધો કરો સોના મોના, ધંધો કરો.
તે અમે તો ધંધો જ કરે, ધંધો કરવા દેતા નહીં.
આ હાફ નળિયો તમે બે જણા કેવી રીતના ભેળા થો છો?
અરે આ ડાબડી મોટો મારા જોડે આવ્યો તો કે મને રિક્ષા આવડે છે, કીધું હવે દવાખાનાનું છે એટલે ના નહીં પાડવી, કીધું લઈ દો તમે તાર.
હા એ તો બરોબર છે, સેવા કરી હેડો. એ ફૂમતા કાકા ઉતરી જાઓ તમે.
ઓકા મુજા તારા મારે પ્રશ્ન પતી ગયો છે, હવે મારું નામ ના લેતો ભાઈ.
નોમ નહીં, હવે કોઈ દાડો રોડ ઉપર હોમન.
બસ હવે પટી ગયું, પટી ગયું. તમે રિક્ષા ચાલુ કરો.
ઓવે ઉતરો હરીભાઈ, હેડો હવે.
હવે ઘર સુધી મેલી દો.
અરે તે મોહાણા મોય મેલવા આપું નહીં, ઉતરજો સોનું મનું તું એ
અલ્યા હરુપાનો શું કા બેહાર્યો તો તાણી?
તાણી.
તરત મટી ગયું. ઓખા મુઢાને જવા દો.
તમે જો હાડો ફટોફટ 10,000 નો વળ કરો.
અચ્છા,
જાજો. ફૂમતા કાકા, આવું તો ના હોય.
હે,
આ ધણીને રિક્ષામાં કોઈ નહીં રાખ્યું. શરમ આપી દો તમને.
ખરેખર આ પૂરું કરી નાખો તું, પૂરું કરી નાખો.
શું પૂરું કરી નાખો? ફૂમતા કાકા, અભળો મારી વાત કે અઠવાડિયે 10 દાડે કોક નહોતું તમે ના કરો તો ખરેખર તમારા દાડો ના ઉગે.
કંટાળો તો હું ભાઈ હું નહીં કરતો ને તું આ રોજ તકથી વધારે લઈને આવે છે.
પણ તમે બે દાડા જ ભેળા થો છો.
આ શું કરે?
બાપુજી ઈ તો હવે હું સમજાઈ ગયો. હેડો.
અને તારી પછી.
એ પૈસાનું કહી દેજો, પૈસાનો વળ કરાવી દેજો એમ થાય.
હા સારું હેડો.
નકા હોમાં વાઘુજી છે.
અરે બધું સંભાળી લે. હા.
હા, મારું પોંથો પાટણ. હા.